જલગાંવમાં હવે નાહી ધોઈ ફ્રેશ થઈને બીજે જઈએ. કાલના અહીંયા ને અહીંયા છીએ, હજુ ક્યાંય ગયા નથી. કામ પતી ગયું રાતે, હવે જઈશું બીજે. હવે જલગાંવથી નીકળ્યા છીએ બપોરે જમી બમીને, હવે જઈએ આગળ જ્યાં કે ત્યાં. બરાબર છે, ક્યાં જવાનું? જલગાંવ. જલગાંવનું છે આ છે. આપણે તો અહીંયા કાયમ અહીંથી ઉપર જતા હોય. આ પુલ છે ને બાયપાસ, આજે પ્રોપર જલગાંવનું કામ હતું, જલગાંવમાં પડ્યા. જો આ પુલ ઉતરીને સર્કલ આવે, આગળ બે ત્રણ સર્કલ પાર કરીએ, પાછળ આગળ બાયપાસ ભુશાવલ અમરાવતી નાગપુર. આજે તો પ્રોપર જલગાંવમાં જ છીએ. હવે જઈશું ભુશાવલ, ઓગણત્રીસ કિલોમીટર, ઓગણત્રીસ કિલોમીટરે ભુશાવલ. હા હા, જો કાલ રાતે લગાવી, આપણે આયા ત્યારે નહોતું ને પરમ. છત્રપતિ શિવાજી મહારાજ ચોક, ચીખલી તરસોદ હાઈવે. હા હા, ભુસાવલ આપણે જવાનું ભુસાવલ. અહીંયા પણ ચીખલી છે ખરું એક.
व्यस्त आहे. कृपया
और शादी के वो दो આવી ગયો ટોલ ભાઈ. એક્સિડન્ટનું કારણ વળાંકમાં ગાડી ઊભી છે, ફૂલ સ્પીડમાં આવતા હોય તો ભીડાઈ જાય. હંમેશા ધ્યાન રાખવું, સો મીટરથી પહેલાં ચેક કરી લેવું, વળાંક હોય ગમે તે, સેફટીથી ચાલો. વાઘુર નદી, વાઘુર આ નદી છે, વાઘુર નદી. અને પાણી બાણી છે નહીં, છે ખાલી ખમ પડી છે નદી તો છે નહીં એટલું બધું. ભુસાવલ આવી ગયું ભાઈ, પુલ નીચે લઈ લઉં ફાઇનલી. ચલો, પેલો બ્રિજ પાર ને બીજો પાર, એમ ને નીચે નહીં લેવે જો. સારું, ચલો આગળ આગળ વધતા જઈએ. અહીંયા અયોધ્યા નગરનું બોર્ડ છે, અયોધ્યા નગર. કઈ ગાડી છે આપણે? પીળા કલરની ગાડી છે કઈ? સિગ્નલ નહીં મળ્યો. ચાલો, બોર્ડ આવ્યું છે, હવે નીકળવાનું કદાચ અહીંથી હોય તો નીકળી જઈએ. અહીંયાથી જામનેર બાજુ ચીખલી, નાગપુર, અહીંથી બહાર નીકળી જઈએ ભુસાવલમાં, એમ ને સર્વિસ રોડમાં. સિંધી કોલોની, આ બી ત્રીજો ઓવરબ્રિજ આવ્યો. આ બધી રિક્ષાઓ છે ને અહીંયા એલપીજીમાં ચાલે. જો આમાં લખ્યું છે વ્હાઇટ કલરમાં એલપીજી, ચીખલી જામનેર. એ એલપીજીમાં ચાલે છે ને બધી રિક્ષાઓ, એટલે અહીંયા સીએનજી મળતો નહીં. એલપીજીના પંપ પણ છે બહુ બધા, સીએનજીના નથી. અહીંથી લેફ્ટ સાઈડ ભુસાવલમાં અંદર, ભુસાવલમાં એન્ટર થતા કંઈક અમર જવાન જ્યોતિનું લગાવેલું છે, સ્ટેચ્યુ ટાઈપનું. આવી ગયા આપણે ભૂસાવલમાં. આ છે ભુશાવલની બજાર, સ્ટાર્ટિંગ અંદર એન્ટર થતા હાઈવેથી આવતા. અત્યારે અહીંથી વળી જઈએ. જલગાંવ ભુસાવલનું કામ બતાવ્યું આપણે. છેલ્લે ભુસાવલમાંથી નીકળ્યા છીએ, જઈ રહ્યા છીએ આગળ, વાસીમ કરીને છે એ બાજુ જઈએ છીએ. હોટલ ફ્લોરા આપણા ગુજરાતની હોટલ છે. અહીંયા બી એકવાર રોકાયેલો છું હું. એ તો જંગલના ઘાટનો પહાડનું બધું આવી ગયું, દૂર દૂર સુધી દેખાતું હતું. દેખાય પહાડ ઉપર બી હોટલ જેવું છે કંઈક. મુક્તાઈનગર, મલકાપુર, નાગપુર. આપણે તો નાગપુર જવાનું નહીં, આપણે જવાનું છે વાસીમ. ઇન્દોર, મલકાપુર, નાગપુર. આપણે ઇન્દોર નાગપુર ક્યાંય નથી જવાનું. જવાનું વાસીમ, મલકાપુર, ઇન્દોર, ઔરંગાબાદ, અહીંથી નીચે થઈને જવાય એમ ને. ડેલિવરી કે ડિલિવરી, ડેલિવરી, ડેલિવરીની ડેલિવરીની વોલ્વો પડી છે, જબરજસ્ત છે. જો આપણું તો બચ્ચું ગણાય એની આગળ, નાનું એવું જો અને જબરજસ્ત. એક કરોડ રૂપિયા મિનિમમ, એક કરોડ રૂપિયાની ગાડી છે. સિસ્ટમ બી એવી છે ને. પણ અકોલા, અમરાવતી, નાગપુર વાળો રોડ આપણે છોડી દીધો છે, એનએચ ત્રેપન. હવે આવી ગયા છે બીજા નાના રોડ ઉપર, એસએચ ઉપર, સ્ટેટ હાઈવે ઉપર. અહીંથી એંસી પંચ્યાસી કિલોમીટર જવાનું છે આપણે વાસીમ. પહોંચી જઈશું એક દોઢ કલાકમાં તો. રોડ સારો છે, વાંધો નથી. સાંજના છ સવા છ થઈ ગયા છે, અડધો એક કલાક જેવું બાકી છે આપણે પહોંચવામાં. રોડ ઉપર શું લખ્યું દેખાય કઈ? તંબાકુ પ્રતિબંધિત એરિયા રોડ ઉપર લખેલું છે. તંબાકુ ખાવી નહીં યાર, બરાબર? તંબાકુ લઈને ના જવું. પાતુર આવવાની તૈયારી છે. પાતુર પંચાવન સાઠ કિલોમીટર જેવું બાકી છે. અડધો કલાક તો નહીં પણ એક કલાક થશે.
અકોલા પાતુર, આપણે આ બાજુથી આવ્યા હતા અકોલાથી, તો અહીંયા આ બ્રિજ દેખાય ત્યાં આવ્યા હતા. આપણે આવી ગયા આગળથી, એને પહેલાં જ વળી ગયા. બાયપાસ છે પણ આપણે જવાનું સિટીમાં થઈને જ. પાતુર સિટી, પાતુર તાલુકો, જિલ્લો અકોલા. આ બાજુ તો બંધ છે, કામ જ પૂરું નથી થયેલું હે ને, રસ્તો જ બંધ છે એવું લાગે. એટલે આ બાયપાસ બની રહ્યો છે, એટલે આપણે અહીં થઈને જવાનું છે. ઓકે, આ બધી ગાડીઓ જાય છે જો મોટી મોટી. બાયપાસનું કામ પૂરું નથી થયું. શું છે? કબડ્ડી, કબડ્ડી સ્પર્ધા છે ભાઈ, કબડ્ડીની. સરસ પહાડી એરિયો છે, ગામ સારા છે બધા, મસ્ત છે. ઉનાળામાં મજા આવતી છે આ લોકોના છે મસ્ત હો. બાકી માહોલ ઉનાળામાં અહીંયા રોકાવાયો, પહાડી એરિયા, ધાબા બાબા છે મસ્ત. નાઇટ નાઇટ સારો એવો એરિયો છે, આબુ ટાઈપનો ઘાટ જેવું છે, પહાડી એરિયો છે પણ રોડ ઘાટ ટાઈપ લાગે છે, આમ નહીં દેખાતો. ચઢાઈમાં થોડી ગાડીને ગેર બદલવા પડે. જો ઘાટમાં આપણે ત્રીજામાં લેવી પડી છે. ઘાટ છે અહીંયા બી, જો આ ગાડી ચડે છે. તમે આ જાઓ, ઘાટ તો આવવાના જ યાર, ઘાટી છે જો નાની મોટી. પેટ્રોલમાં ચાલે, સીએનજી તો છે નહીં પહાડ ઉપર. રોડ બંધ કર્યો છે કેમ ખબર નહીં, એટલા માટે ઓલા રોંગ સાઈડ આવતા હતા જો.
ટ્રેક્ટર ને આલી પડી લાગે.
અચ્છા, ટ્રેક્ટરની હારે ભટકાઈ ગઈ ગાડી, એવું થયું ને, ભટકાઈ ગઈ ગાડી ટ્રેક્ટર હારે યુટર્ન મારવામાં. અચ્છા, એટલા માટે નુકસાન તો નથી થયું કંઈ યુટર્ન મારવામાં. તો સામે ગાડીઓ આવી બે ત્રણ, એટલે કીધું કેમ આવી રોંગ સાઈડ, આના લીધે આવી. અંધારું થાય એટલે બહુ તકલીફ વધી જાય બધે ડ્રાઈવરોની. ચાલો, માલેગાંવ આવવાની તૈયારી છે. એક રેકડું જાય છે, જો દેખાતું હોય તો ગાડી પાસે, કયું છે ખબર નહીં. મેડસી માલેગાંવ, મેડસી વાસિમ એકસો એક્યાસી, એકસઠ, એકસો એકસઠ નંબરનો આવે છે. વાસિમ આપણે જવાનું છે, એકસઠ કિલોમીટર બાકી છે. અને આગળ આવશે પેલો સમૃદ્ધિ હાઈવે, સમૃદ્ધિ મહામાર્ગ. કયું આવ્યું? ધ્રુગતિ Nagpur Mumbai. Okay, Nagpur Mumbai express way. કયો આવ્યો? સમૃદ્ધિ મહામાર્ગ. આપણે સમૃદ્ધિ મહામાર્ગથી ઉપર છીએ અને એ સમૃદ્ધિ મહામાર્ગ નીચે છે, મતલબ આપણે બાર વાળા સીધા જઈશું. આજે લાઇટો દેખાય આડી, એક્સપ્રેસ વે છે બોમ્બે નાગપુર વાળો. જો આમથી આવ્યો ને, આ બોમ્બે સાઈડથી આવ્યો, આ સાઈડ જશે નાગપુર સાઈડ. આપણે જવાનું સીધા જહાંગીર માલેગાંવ કરી થઈ અને વાસિમ. માલેગાંવ આવશે ખરું, પણ પેલું જહાંગીર વાળું. જો આ એક્સપ્રેસ હાઈવે છે, નહીં દેખાય, નહીં દેખાય, આ બાજુ દેખાય. હા, દેખાડો દેખાડો એક્સપ્રેસ હાઈવે.
હવે છે બોમ્બે નાગપુર આવી ગયા. જો આ એની કટ ઉતરવાના ચડવાના ગોળ ગોળ રાઉન્ડ આઠડા આવી ગયા ને, આ ચડવા ઉતરવા માટેની કટ છે જો. અને આ બાજુ બી ટોલ છે, એન્ટ્રી ગેટ, એન્ટ્રી ટોલ, શું કહે એક્ઝિટ ટોલ એ. અને આગળ કયું ગામ આવે પહેલા જો જે એ જ છે ને, જહાંગીર માલેગાંવ, માલેગાંવ જહાંગીર. ઓકે, તો બરાબર છે, માલેગાંવ જહાંગીર. અને પછી એના પછી આવશે વાસિમ. ત્રીસ કિલોમીટર જેવું છે વાસિમ લગભગ મારા ખ્યાલથી. બાકી ત્રીસ કિલોમીટર આવો ને આવો રોડ હશે કદાચ. જો આરસીસી રોડ હે, ફર્સ્ટ ક્લાસ. જઈને હોલ્ટ જ કરવાનો, જ્યાં મળે ત્યાં હોલ્ડ કરી દઈએ. ભાઈ સવારે કામ ચાલુ થશે. તો રોડ ખાલી છે, રોડ મસ્ત બન્યો પણ સાધનો નથી એટલા બધા. શું આવ્યું આ? કારંજા લાડ, નાગપુર, હિંગોલી, અને હવે આવશે જહાંગીર માલેગાંવ, માલેગાંવ જહાંગીર ચાલુ થઈ ગયું. મતલબ અહીંથી રોડ સરસ બની ગયો છે, ધાબા બાબા મસ્ત બની ગયા. થોડીક તકલીફ છે મામુ લોકોની ગાડીઓવાળા માટે, બાકી કોઈ તકલીફ નથી. ફર્સ્ટ ક્લાસ છે. જો પોણા આઠ થયા છે ને આપણે પહોંચી ગયા છીએ વાસિમ. વાસીમમાં છીએ અત્યારે. હોટલ શોધીએ, મળી જાય તો ઠીક છે ને તો પાછા પછી ધાબાએ. જો આ ચોક છે, આગળ આવે છે વાસીમનો ચોક છે, ચાર રસ્તા. જોઈએ હોટલનો ક્યાં મેળ આવે છે. આપણો સિગ્નલ બંધ છે, આ બાજુનો ચાલુ છે, સામેનો બંધ હતો. સાંજ પડી ગઈ, બધું બંધ છે ને, માર્કેટ બંધ થવાની તૈયારી. ચલો મળી જાય સારું હોટલ. આ હોટલ છે પવન ભાઈ પૂછવા તો ગયો છે, ઉપરના માળે છે, મેળ આવે તો રૂમ રાખી દઈએ. પાર્કિંગની થોડી સમસ્યા હોય છે, આ બાજુ છે જગ્યા પાર્કિંગની, પાર્કિંગનું હોય તો મેળ આવશે વાસીમની અંદર. હોટલમાં મેળ તો આવી ગયો છે, પાછળ બસ સ્ટેન્ડ છે, અહીંયા આપણે ગાડી પાર્ક કરી છે. પછી જમી બમીને આવીએ, પછી ગાડી પાર્કિંગમાં મૂકી, કારણ કે બાર કલાકના નિયમ પ્રમાણે છે, વળી વધી જાય ટાઈમ ઘટી જાય, ખાવા પાછું જવાનું છે. ખાઈ બઈને આવીએ પછી ગાડી પાર્કિંગમાં મૂકી. એંસી રૂપિયા કીધા બસ સ્ટેન્ડમાં પાર્કિંગ ચાર્જ. ચાલો આ તો સારા છે બધા, જો આઠસો નવસો હજારમાં વાંધો નહીં, મોંઘા નહીં કે. એનું પાર્કિંગ છે, આપણે જમીને પાર્કિંગ કરવા આવ્યા છીએ. જોઈએ હવે ભાઈ શું કહે છે.
મારું મોઢું નહીં દેખાય યાર. અહીંયા પાર્કિંગ કરીને પછી હોટલમાં હોઈ જઈએ. આ ભાઈ કે આ ભાઈ છે નાઇટના કે અહીંયા પાર્કિંગ કરી દઈએ. બે ગાડી તો પડી છે, બાઇકો તો ઢગલો પડ્યો છે. એંસીથી સો રૂપિયા પાર્કિંગના કીધા છે. લાઇટિંગ, કેમેરા બધું છે વ્યવસ્થા. અહીંયા જ મૂકી દઈએ એટલે આપણે ટેન્શન નહીં આખી રાત. બાજુમાં જ છે હોટલ, બસ સ્ટેન્ડ. અત્યારે બી રાતે બી ચાલુ છે, દસ સાડા દસે બી વાસીમમાં. વાંધો નહીં, ચલો.
Nine six five eight.
Nine six five eight Tata Intra.
अस्सी रुपये जमा करो।
ठीक।
हम्म।
कितने घंटे? बारह घंटे।
हाँ। कहीं करा दिए अपन।
कितने? बारह घंटे।
कहीं नहीं करा दिए अपन।
है ग्यारह पाँच सुबह कोई भी कोई टेंशन नहीं।
दस बजे आ जाओ।
चलो, फुल सिक्योरिटी है ना, टेंशन नहीं ना कोई?
नहीं नहीं।
ठीक ठीक, चलो गाड़ी लगा दिया वहाँ पे, मिलते हैं। ये पास में होटल है।